પહલગામમાં થયેલ આતંકી હુમલાની ઘટનાને સુરતના મેમણ સમાજ દ્વારા વખોડવામાં આવી છે કે જ્યાં ઓલ સુરત મેમણ જમાત એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું કે આતંકીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પીએમ મોદી અને દેશના ગૃહપ્રધાન અમિત શાહને વિનંતી કરી હતી.
આ અ, કોન્ફરન્સનું આયોજન આપણે હમણાં જે બે દિવસ પહેલાં આપણા જમ્મુ કાશ્મીરમાં પહેલગાંવ ખાતે જે કમનસીબ ઘટના બની છે પર્યટકો જોડે, એને વખોડવા માટે અને એની નિંદા કરવા માટે કરવામાં આવી છે.
સમાજને શું સંદેશો?
હું સમાજને એ જ સંદેશો આપીશ કે આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી, એ લોકોના એ લોકોના માટે કોઈ ધર્મ હોતો નથી અને આ જે કૃત્ય એ લોકોએ કર્યું છે એના માટે એ લોકોને કડકમાં કડક સજા કરવામાં આવે.
શું અપેક્ષા રાખો છો સરકાર પાસે?
સરકારને હું એવી પ્રાર્થના કરું છું કે જે પણ લોકો એમાં ઘાયલ થયા છે એ લોકોના જે બી આરોગ્યલક્ષી અ, કામો છે તેને ઝડપથી કરે અને જે મૃતકો છે એ લોકોને એનું અ, યોગ્ય વળતર આપે.
કાશ્મીર ખાડીમાં મોટાભાગે આતંકી હુમલાઓ વારે ઘડીએ થતા હોય. તમારા સમાજ તરફથી શું કહેશો?
અમે તો આ હુમલાઓના વિરુદ્ધ છીએ અને આ આવા હુમલાઓને અમે અમે સખ્ત નિંદા કરીએ છીએ અને એને વખોડીએ છીએ.
ये हमला जो हुआ है वो बहुत ही मीन्स दुखद घटना है और अ, हम लोग पूरा जितने मुस्लिम समाज है, खास करके हम ऑल सूरत मेमन जमात एसोसिएशन, उसके अंदर हमारी सात जमातें आती है और सातों सात जमात मिलकर हम इसकी काफ़ी निंदनीय घटना है, ऐसा नहीं होना चाहिए। हम लोग सब काफ़ी दुखी है और इसके जो घटना हुई है उसको हम लोग यही कहते हैं कि हमारी जो सरकार जो है इसके खिलाफ जो जिसने भी है, जिस जो भी आतंकवादी इसमें इन्वॉल्व है, उनके खिलाफ सख्त में सख्त कार्रवाई करनी चाहिए और ऐसा मीन्स एग्जाम्पल देना चाहिए कि कभी भी इस तरह की घटना दोबारा कभी ना घटे, हम ये चाहते हैं।